ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર. વાગી ગયા છે સવારના 10:30 અને ફરી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે અત્યારે વ્યા છે વાડીએ. જો કે પાણી વાળું છું અત્યારે, પણ પાણીનો વારો મારો નથી, મારા ભાઈનીનો પાણીનો વારો છે. પણ એને ઘરે મારા બાને એને તેડવા જવાના હતા ને લેવા વાડીએ જવાના હતા ને, એટલે મારા બાપુ ગયા છે એને લેવા અને હું ઘડીક એમનું પાણી વાળું છું. જોઈ શકો છો મિત્રો, અત્યારે પાણી હાલે છે, બગલા હાલે છે અને ઓલું શું કહેવાય એને ખબર નથી પડતી શું કહેવાતું હોય, એ બધું રખડે છે ખરિયામાં અને પાણી અત્યારે જાહેરમાં ચાલુ છે. અને અમે હોતા આખું સહ પરિવાર વાડીએ વિયાયા છે. અને હવે આજ હવે કામ શું કરી કન્ટિન્યુ આગળ જોતા રહો વિડીયોમાં, મજા આવે છે વાડીએ. અને હમણાં એક આવે છે અમારા કાકાનો છોકરો હોતક, એટલે મજા આવે છે વાડીએ. કંઈક તાલા કરશું, તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો. તો ઘરના બધા તો અમારે જો આખું પરિવાર આમ આંટા મારે છે, તમને દેખાડો તો ઝૂમ કરીને દેખાય તો છે કામ ઓલા હામાં શેઠે છે, ક્યાં ગયા જો હાલ્યા જાય. એટલે એ ઘઉંમાં આંટો મારે છે ને હું ઘડીક આમનું પાણી વારું છું. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, લાઈક ન કરી તો લાઈક કરી દીજો એક, અને કન્ટિન્યુ જોતા રહ્યો. મિત્રો સાંજના 4 વાગી ગયા છે અને આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. બપોરા બપોરા કરી લીધા અને હું ઉર્વશી, જો ઉર્વશી કંઈક બોલે માં. હે ઉર્વશી, આપણે ઘરે જવું હવે?
હા.
ક્યારે?
હમણે.
કેટલા વાગે? 4.
હા.
હે રાજુ, ઘરે જવું છે?
હા.
હે આમ જો તો ખરો, એમ કે હાલો ગાઈસ, <laughs> સબસ્ક્રાઈબ કરો કે
હાલા. હાલો ભાઈ, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો આપણે હે ને 4 વાગી ગયા એટલે ઘરે જઈ રજકો બજકો વટી ગયો છે. જો આપણે સાહેબ રહ્યા ને, જો જો અહીંયા ઝૂંપડે ઊભા, એને રજકો બજકો વાટ લીધો છે. તો રજકો એને વાટ લીધો છે અને બધે આંટો મારી લીધો છે. અમે અત્યારે લગન આંટો જ મારતા હતા ઘઉંમાં, આ નાના આ ઘઉંમાં, ઓલી ઝારમાં, પછી ઓલપા બાજરો આગળ વાવ્યો એમાં બધે આંટો મારી લીધો. અને હવે ઘર બાજુ જઈ અને આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી. તો બ્લોગ કેવો લાગ્યો જરાક કમેન્ટમાં કહી દીજો અને ચેનલમાં જો કદાચ સબસ્ક્રાઈબ ન કરેલું હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય ઋષિ.